Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ નગરપાલિકા સૌજન્યથી તલોદ શહેર ભાજપ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ યોગ દિવસ નિમિત્તે તલોદ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉદ્યાન બગીચામાં સવારે 6 થી 7 યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યોગ કોચ ડોક્ટર મનહરભાઈ પંચાલ અને યોગ ટ્રેનર વિનુભાઈએ શિબિરનું સંચાલન કર્યું, જેના દ્રશ્યો સમાચારમાં જુઓ છો. જેમાં તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ દામોદરભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી વિનુભાઈ, તલોદ નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા સ્ટાફ તેમજ તલોદ નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. તલોદ સિવિલ કોર્ટમાં પણ 7થી 8 સવારે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગુજરાત યોગ બોર્ડના યોગ ટ્રેનર વિનુભાઈ સુથારે યોગ શિબિરનું સંચાલન કર્યું હતું. ટ્રિનિટી સ્કૂલમાં પણ 8થી 9:30 સુધી યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ગુજરાત રાજ્યની સંચાલન કરી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાજરી રહી હતી. રિપોર્ટર મિનેશ વ્યાસ, Sabar Awaaz, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.